અફરાતફરી મચી જવા પામી. ચોવીસથી વધુ લોકોના મોત નીપજ્યાના સમાચાર છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મૃતદેહોને ત્યાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદના સિંધુ ભવન સ્થિત ફન બ્લાસ્ટમાં અમારી ન્યૂઝ ચેનલ દ્વારા એક રિયાલિટી ચેકિંગની પ્રક્રિયા કરવામાં આવી હતી અને પ્રતિક્રિયા લેવામાં આવી કે અહીંયા ફાયર સેફ્ટીના સાધનો છે કે કેમ, માનો કે છે તો એમાં કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, એને જ લઈને રિયાલિટી ચેકિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી.
રાજકોટના ગેમિંગ ઝોનમાં લાગેલી આગ છે અને ત્યારબાદ સીધા જ અમે આવી પહોંચ્યા છે અમદાવાદ ખાતેના ગેમિંગ ઝોન ખાતે, કારણ કે અહીં રિયાલિટી ચેકિંગ કરીશું કે અહીં ફાયર સેફ્ટીને લઈને કેવી વ્યવસ્થાઓ છે, કારણ કે જે રીતે એકાએક આગની ઘટના બની હતી અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગેમિંગ ઝોનની અંદર રહેલા કેટલાક બાળકો છે તે પણ આ આગની અંદર હોમાયા છે. ત્યારે આવી કોઈ પણ જાતની ઘટના છે તે અમદાવાદમાં ના બને અને અમદાવાદમાં જે ગેમિંગ ઝોન આવેલા છે ત્યાં કેવી વ્યવસ્થાઓ છે તેનું રિયાલિટી ચેકિંગ કરવા માટે અમે સીધા જ પહોંચી ગયા છે અમદાવાદ ખાતેના વિવિધ જે ગેમ ઝોન છે ત્યાં પહોંચ્યા છે. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો સીધા જ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે બાળકો છે તે મોજથી આ ગેમિંગ ઝોન છે તેની મજા છે તે માણી રહ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે અત્યારે હાલ આપણી સામે નજરે પડી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકીએ છીએ. અહીં જો વાત કરવામાં આવે તો જે ગેમિંગ ઝોન છે અને તેને લઈને જે ફાયર સેફ્ટીના સાધનો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે ગેમિંગ ઝોનના જે સંચાલક છે તેઓની સાથે પણ આપણે વાત કરીશું, તે શું કહી રહ્યા છે. ગેમિંગ ઝોનમાં જો ફાયર સેફ્ટીની વાત કરવામાં આવે તો શું ફાયર સેફ્ટી છે?
ફાયર સેફ્ટીમાં સર એબીસી અને સીઓ ટુના એ લગાડેલા છે અને અમારે સ્મોક ડિટેક્ટર લગાડેલા છે એન્ટ્રી આગળના ઉપરની સાઈડ, અને એક્ઝિટ છે અમારી ઇમરજન્સી એક્ઝિટ અંદર બી છે અને આઉટડોરમાં બી છે. આ અને કોઈ બી ઇલેક્ટ્રિક ઇસ્યુ થાય તો અમારે ત્યાં ઈએલસી બી લાગેલી છે, તો એ તરત કંઈ બી ઇલેક્ટ્રિકમાં ઇસ્યુ થાય તો તરત ટ્રીપ થઈ જાય.
ખાસ ખાસ જો વાત કરીએ તો જે ફાયર સેફ્ટીના સાધનો છે તેનું સંચાલન કરી શકે, ઇમરજન્સીમાં ઉપયોગ કરી શકે તેની તાલીમ આપવામાં આવે છે?
હા હા સર, આપેલી છે. અમારે સ્ટાફવાળાને અને અમને સાથે આપેલી છે, ફાયરવાળાએ તાલીમ આપેલી છે.
તો જે રીતે અહીં સંચાલક છે કહી રહ્યા છે કે ફાયર સેફ્ટીને લઈને જે તાલીમ આપવાની હોય છે તો તે પણ અહીં જો વાત કરીએ તો આ જે અહીંના જે સ્ટાફ છે તેઓને આપવામાં આવે છે. અહીં જો વાત કરીએ તો ગેમિંગ ઝોન પણ છે, જે રીતે સીધા જ આપણે દ્રશ્યમાં પણ જોઈશું જે જોવા મળી રહ્યું છે કે અહીં જે રીતે બાળકો છે તે અત્યારે હાલ આ વેકેશન છે તેની મજા માણવા માટે આવ્યા છે. ત્યારે સીધા જ આ ગેમિંગ ઝોનના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ બાળકો છે કે આ ગેમિંગ ઝોન છે તેની મજા માણી રહ્યા છે. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે પૂરતા પ્રમાણમાં તો જોવા મળી રહ્યા છે. તેની સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંના જે સંચાલકો છે તે પણ દાવો કરી રહ્યા છે કે તેઓના સ્ટાફ છે કે તેઓને આ જે ફાયર સેફ્ટી છે તેની તમામ પ્રકારની જે તાલીમ છે તે આપવામાં આવી રહી છે. ત્યારે જે રાજકોટની બનેલી ઘટના છે અને ત્યારબાદ તેનો જે ભય છે તે પણ ક્યાંક અહીં જે જે બાળકોની અંદર તેમજ તેઓના વાલીઓની અંદર પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે સીધા જ રીતે જો વાત કરવામાં આવે તો અહીં જો વાત કરીએ તો જે રીતે લોકો ઉપસ્થિત થયા છે કે અહીં જે જો વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે આ ગેમિંગ ઝોન છે તે સંપૂર્ણ રીતે જો વાત કરવામાં આવે તો જે રીતે ફાયર સેફ્ટી છે તેના સાધનો છે તે તો તેમને જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં જે રીતે વાત કરવામાં આવે, આપણી સાથે સ્થાનિક ઉપસ્થિત થયા છે. અહીં જે ગેમિંગ ઝોન છે તેની સેફ્ટીને લઈને શું કહેશો આપ?
સેફ્ટી માટે સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે બધા માટે અને એ લોકો બાળકોનું સારી રીતે ધ્યાન રાખે છે.
ખાસ જો વાત કરીએ તો ફાયર સેફ્ટીને લઈને અહીં આપને કેવી વ્યવસ્થા લાગી અને શું કહેશો આપ?
ફાયર સેફ્ટીનું પણ વ્યવસ્થા જોઈ નથી અમે, એટલે એના માટે ખ્યાલ નથી.
બીજું, બાળકોની અંદર જે ગેમ જે રમાડવામાં આવે છે તે સેફ્ટીને લઈને શું કહેશો?
એના માટે એ લોકો એના માણસો ધ્યાન જોડે ફરતા હોઈએ છે અને એના માટે એ લોકો ધ્યાન રાખે છે બાળક બાળકોની સેફ્ટી માટે.
અહીં જે ગેમિંગ ઝોન છે તેની સેફ્ટીને લઈને શું કહેશો? બાળકોની સેફ્ટીને લઈને કેવું લાગ્યું આ ગેમિંગ ઝોન?
એમ તો જોવામાં બહુ ખૂબસૂરત લાગ્યો, સારું બી લાગ્યું. બીજું કે બધી વસ્તુની સવલત સારી છે ને સેફ્ટી એટલી છે કે આપણા બચ્ચા કંઈ આપણા હાથથી જે ગુમ થઈ જાય, ખોવાઈ જાય જેને કે ને બીજું કે પોયરાઓને લઈને જે વસ્તુમાં બેસાડતા છે આપણે, તે વસ્તુના અંદર બિલકુલ બધી બધી જ વસ્તુની સેફ્ટી છે કે પોયરા પડી નહીં જાય કે પછી એ લોકોને કોઈ વસ્તુ વાગી નહીં જાય, તે લઈને બધી વસ્તુની બહુ સરસ સેફ્ટી છે. આપણા નાના પોયરાઓને ફેમિલીને લઈને આવવો હોય તો એના લીધે બહુ સારી વસ્તુ છે આ.
જે રીતે વિવિધ ગેમ ઝોન જોવા મળી રહ્યા છે તેને લઈને ખાસ શું કહેશો, જે વિવિધ ઝોન ગેમ ઝોન જોવા મળ્યા છે તે?
નહીં, એવું તો અહીંયા કંઈ વસ્તુ છે નહીં. અહીંયા તો બહુ ખૂબસૂરત છે, સરસ છે કે બધી બધા લોકો બધી રીતથી આવતા છે ને એ લોકો બધી રીતથી ખુશ ખુશીથી અહીંયા જતા છે, જોઈને જતા છે કે એ લોકોને સારું બી લાગતું છે ને અહીંયા કોઈ વસ્તુનો વિવાદ બી નથી કે ભાઈ કે કોઈ માણસને ખરાબ લાગી શકે કે કંઈ થઈ શકે. અહીંયા બધા ધર્મના લોકો બી આવતા છે. મેં પોતે એક મુસ્લિમ જાતનો માણસ છું, મને બી અલ્લાહનો એ એ છે, ભગવાનનો એહસાન છે કે કંઈ.
કે કઈ જગ્યા પર એવું લાગ્યું નથી. ખૂબ સરસ છે, મારો દિલ બહુ ખુશ છે.
તો જે રીતે આપણી સાથે સ્થાનિક છે, અહીં જે ગેમિંગ ઝોનમાં આવેલા છે તે પણ કહી રહ્યા છે કે અહીંની જે વ્યવસ્થાઓ છે તેથી તે ખુશ છે. અહીં જે સેફ્ટીની જે વાતો છે તેમજ સેફ્ટીની જે સાધનો છે તેને લઈને પણ ખુશ છે. અહીં જો દ્રશ્યની અંદર પણ જોઈ શકાય છે કે અહીં જે મોટા પ્રમાણની અંદર જે આ ગેમિંગ ઝોન છે તે આવેલું છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો અહીં જે બાળકો છે તે અત્યારે હાલ આ ગેમિંગ ઝોન છે તેની મજા છે તે માણી રહ્યા છે. ત્યારે સંચાલકો પણ કહી રહ્યા છે કે પૂરતી વ્યવસ્થા છે તે આ ગેમિંગ ઝોનની અંદર કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો સમાચાર.